ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ આયોજિત મેરેથોન દોડનું આયોજન 5મી જાન્યુઆરીના રોજ થનાર છે, જે માટે એમ્પાવર સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ દ્વારા 5 જાન્યુઆરીના રોજ આયોજિત Run for Girl Child Marathon માટે પ્રી ઇવેન્ટ તરીકે ગુરુવારે એમ્પાવર સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનનો ઉદ્દેશ કિશોરી વિકાસને પ્રોત્સાહન આપવાનો છે, જે શિક્ષણ, આરોગ્ય અને શોષિત, વંચિત અને પીડિત સમુદાયોની દીકરીઓની આત્મનિર્ભરતા પ્રત્યે જાગૃતિ અને સમર્થનનો સંદેશ આપે છે. પ્રી ઇવેન્ટના મુખ્ય મહેમાન કેશુભાઈ ગોટી હતા. આ કાર્યક્રમમાં સુરત શહેરના તમામ નામાંકિત દોડવીરોએ ભાગ લીધો હતો. શહેરના અગ્રણી ઉદ્યોગ સાહસિકો, વ્યાવસાયિકો, શિક્ષણવિદો અને સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના દરેક ક્ષેત્રની મહિલાઓની હાજરીએ કાર્યક્રમના ઉદ્દેશને સાર્થક બનાવ્યો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રેરણાદાયી સેવા કાર્યોની માહિતી આપવામાં આવી હતી. આ સાથે લલિતજી પેરીવાલ, રેસ ડાયરેક્ટર દ્વારા મેરેથોનના ટેકનિકલ અને મેનેજમેન્ટ પાસાઓ વિશે માહિતી રજૂ કરવામાં આવી હતી. આ ઇવેન્ટમાં રન ફોર ગર્લ ચાઇલ્ડ મેરેથોનના વિશેષ ટી શર્ટ અને મેડલનું અનાવરણ કરવામાં આવ્યું હતું.
હું કેતન લાપસીવાલા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દ્વારા ડોક્ટર હેડગેવાર સ્મૃતિ સેવા સમિતિ નામની સંસ્થા છે, એના માધ્યમથી સુરતમાં આવેલા 75 સ્લમ્સમાં આપણે છેલ્લા 12 વર્ષથી સેવા કાર્ય કરી રહ્યા છે. પ્રમુખ આ વિસ્તારની અંદર જે બાળકો હોય છે એમને ભણાવવાનું અને સાથે સાથે સંસ્કાર આપવાનું કામ આપણે કરીએ છીએ. તો આ ઉપરાંત વર્ષ દરમિયાનમાં આપણે અલગ અલગ મેડિકલ કેમ્પ કરીએ છીએ, જેમાં હિમોગ્લોબિન અને ડાયાબિટીસ આ બધા ઉપર પણ આપણે કામ કરીએ છીએ. આ ઉપરાંત વર્ષ દરમિયાનમાં આપણે ઘણા બધા આંખની ચિકિત્સાના કેમ્પ કર્યા છે અને લગભગ ગયા વર્ષે આપણે 500થી વધારે લોકોના મોતિયાના ઓપરેશન કર્યા. 2500થી વધારે લોકોને આપણે મોતિયાને એટલે બેતાલાને ધ્યાનમાં રાખીને આપણે ચશ્માનું વિતરણ કર્યું. આ જ પ્રકારે એક કિશોરી વિકાસ નામનો પ્રકલ્પ છે, જેમાં સ્લમ્સની અંદર રહેનારી દીકરીઓને એના વિકાસને ધ્યાનમાં રાખીને, એના એડોલેસન્સને ધ્યાનમાં રાખીને ડોક્ટર જોડે કાઉન્સેલિંગ કરાવવું, સ્વરક્ષા માટે, સ્વ બચાવ માટેની કેટલીક ટેકનિક શીખવાડવી, એમની અંદર કૌશલ્ય વિકાસ માટેના પ્રયાસ કરવા, સ્કિલ ડેવલપમેન્ટના માધ્યમથી કોઈ એક બે વસ્તુ જો એ શીખી જાય તો એ પોતાના પગભર થઈ શકે અને સંસ્કાર જે આજના સમયની બહુ જ તાતી આવશ્યકતા છે એ વિષય પર આપણે કામ કરી રહ્યા છે. તો અત્યાર સુધી આપણે 75 સ્લમ્સમાં કામ કરીએ છીએ. આ વર્ષે મોટો લક્ષ્યાંક લીધો છે કે આપણે જો સમાજનો સારો સહયોગ મળે તો 400-500 સ્લમ સુધી આપણે આ સેવા કાર્યને લઈ જવાનો વિચાર કર્યો છે. એને ધ્યાનમાં રાખીને આપણે 5 જાન્યુઆરી 2025ના રોજ યુનિવર્સિટીના ગ્રાઉન્ડ પરથી એક મેરેથોનનો વિચાર કર્યો છે.
રન ફોર ગર્લ ચાઇલ્ડ, આ ટાઇટલ હેઠળ આપણે આ કામ કરવા જઈ રહ્યા છીએ.
આજે સર, લોન્ચિંગ કરવામાં આવ્યું, શું કહ્યું?
એટલે આજે ટી શર્ટનો લોગો, ટી શર્ટ કયા પ્રકારનું રહેશે, એનો થીમ શું રહેશે, આવી કેટલીક વાતોનું આપણે આજે લોન્ચ કર્યું અને પ્રત્યક્ષ આજથી હવે એના માટેનું રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થશે.
લોકોને રજીસ્ટ્રેશન કરાવવું હોય તો કઈ રીતે કરાવશે?
એટલે જે આની આપણે લિંક આપીશું, અહીંયા ક્યુઆર કોડ આપ્યા છે, તો એના માધ્યમથી લોકો પોતે એમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે. અને એમાં અલગ અલગ પ્રકારની, એટલે આ હાફ મેરેથોન છે, 21 કિલોમીટર, 10 કિલોમીટર, 5 કિલોમીટર અને 2 કિલોમીટર, આ પ્રકારના ચાર પ્રકારની એમાં મેરેથોન થવાની છે.
કોનો સહયોગ મળી રહ્યો છે? કોણ કોનો સહયોગ મળ્યો?
સમાજના ઘણા બધા શ્રેષ્ઠીઓએ પોતાનું યોગદાન આપવાનો વિચાર કર્યો છે. મેરેથોન એક નિમિત્ત છે, એ સિવાય આ સારા કોઝ માટે કંઈ ને કંઈ પોતાની રીતે જોડાવવું, તો એક અલગ અલગ સંસ્થાના અહીંયા લોકો આવ્યા હતા, શિક્ષણ જગત જોડે જોડાયેલા લોકો હતા, મેડિકલ જોડે જોડાયેલા લોકો હતા, વિવિધ સંસ્થાઓના લોકો હતા અને પ્રત્યક્ષ રનર્સ હતા કે જે આ વિષય જોડે ઘણા વર્ષોથી જોડાયેલા છે. આ બધા લોકો અહીંયા આવ્યા હતા અને બધાએ ખૂબ જ સારી રીતે આ સહયોગ આપવાનો એક સંકલ્પ બધાની સામે દોહરાવ્યો છે.
Bureau report, LK Star News, Surat.